Praise the lord. પ્રભુ ઈસુના નામમાં આપ સર્વને પ્રેમી સલામ. પ્રભુના વચનોમાંથી શીખવા માગીએ છીએ ગીતશાસ્ત્રોનું પુસ્તક, તેનો એકસો ને એકતાલીસમો અધ્યાય અને પહેલી કલમ. ત્યાં લખવામાં આવ્યું છે, હે યહોવા, હું તને વિનંતી કરું છું, તું મારી પાસે ઉતાવળે આવ. જ્યારે હું તને વિનંતી કરું ત્યારે તું મારું સાંભળ. જ્યારે આપણા જીવનમાં દુઃખ આવી પડે ત્યારે દાઉદ ભક્તની જેમ આપણે પણ કહી શકીએ છીએ. પરંતુ જેમ દાઉદ ભક્તે ઈશ્વર સાથે પોતાના રિલેશનશીપ એવા બનાવ્યા હતા કે જ્યારે જ્યારે એ પોકાર કરે ઈશ્વર સાંભળે. પૃથ્વી પરના આપણા જીવનોમાં આપણા જે સંબંધો છે એ સંબંધોમાં આપણે કેવું રાખીએ છીએ લોકોની સાથે કે લોકો આપણું સાંભળે. લોકો આપણું ત્યારે સાંભળશે કે એમની સાથે આપણે સારા સંબંધ રાખ્યા હશે ત્યારે, સુખ દુઃખમાં આપણે એમને મદદરૂપ બન્યા હશે ત્યારે, એમને પણ આપણે દુઃખમાં ભાગીદાર બન્યા હશે ત્યારે, દુઃખમાં મદદ કરી હશે ત્યારે, ને તેમના જીવનમાં દુઃખ આવ્યું, આપણે ભાગી ગયા, આપણે અવળું મુખ ફેરવ્યું તો પછી એ પણ ફેરવવાના જ છે. આપણે કોઈ મદદ નથી કરી તો પછી એ લોકો પણ મદદ કરવાના નથી. દુઃખમાં સંબંધો સાચવ્યા નથી, આપણા દુઃખમાં પણ એ લોકો નહીં સાચવશે. પરંતુ અહીંયા દાઉદ ભક્ત ઈશ્વર સાથે અનેક દુઃખોમાં પણ સંબંધો જાળવી રાખ્યા હતા. કેવી રીતે? સ્તુતિ આરાધના દ્વારા. કોઈ બી અવસ્થામાં એ સ્તુતિ આરાધના કરવાનું ચૂકતા નહીં હતા અને ઈશ્વર પણ પ્રસન્ન હતા. તમારા અને મારા જીવનમાં ઈશ્વર શું માગે છે? આપણી પાસે એ સોના રૂપાના ભંડારો નથી માગતા, આપણને એ એવા પદવીઓ નથી માગતા, એવા સમારોહો નથી માગતા, પરંતુ દીનતા અને નમ્રતા, ન્યાયથી વર્તવું, દયાભાવ રાખવો, એના સિવાય યહોવા શું માગે છે? પરંતુ એ પણ આપણી પાસે નથી. થોડુંક આ થોડીક આવક મળવાથી, થોડુંક વધારે મળી જવાથી ઘમંડથી ફૂલાઈ જાય છે કે ઈશ્વર કરતાં પણ મોટા હોય, એવી રીતના આપણા વ્યવહારો હોય છે. અને એવા સમયમાં ઈશ્વર સાથે આપણા રિલેશનશીપ ટકતા નથી. ઘમંડીઓને ઈશ્વર ગણતા જ નથી. આજે કોઈ બી વ્યક્તિ એવી રીતના ઈશ્વરે આપેલા આશીર્વાદોમાં ઘમંડ કરતું હોય તો જલ્દી નીચે તૂટી પડશે અને એ ઘમંડ વધારે સમય કામ નહીં લાગશે. પિત્તરના પત્રમાં લખવામાં આવ્યું છે, હું ગર્વિષ્ઠોની વિરુદ્ધ છું. ઓટોમેટિક ગર્વિષ્ઠપણું આવી જાય તો પ્રભુ હટી જાય છે. તમારી મેતે તમે ઘમંડ કર્યા કરો, હું તમારી સાથે આ તમારા ઘમંડમાં જોઈન્ટ નથી. અને ઈશ્વર પછી ત્યાં એ વ્યક્તિથી હટી જાય છે.
પણ પેલા વ્યક્તિને ખબર નથી પડતી કે હું મારી મેતે કામ કરી રહ્યો છું. અને પછી હાર આવે, નિષ્ફળતા આવે, તારાજગી આવે, ત્યારે ખબર પડે કે ખરેખર મેં આ પ્રમાણે ખોટું કર્યું છે. અને બહુ મોડું બધું ઘણું બધું નુકસાન થઈ જાય પછી ખબર પડે, પરંતુ પેલા નુકસાનની ભરપાઈ કરતાં કરતાં કેટલા લાંબા સમય લાગી જાય તે એ વ્યક્તિને ખબર પડતી નથી. અહીંયા ઈશ્વર સાથે દાઉદ ભક્તે એવા રિલેશનશીપ હતા કે જ્યારે જ્યારે દાઉદ દુઃખમાં આવી ગયો એવા સમયમાં ઈશ્વરે તરત જ એમની પોકાર સાંભળી, એમને બચાવવાને માટે આવી ગયા. એક સમય એવો છે કે સાઉલ રાજા એમની પાછળ પડેલા છે. એક જ પર્વત ઉપર બંને જણા છે અને એ પર્વત ઉપર બંને જણા છે, એટલી વારમાં પકડી પાડવાની તૈયારીમાં છે. પરંતુ ઈશ્વરે દાઉદને કેવી રીતના મદદ કરી? એના સાઉલના સૈનિકો તો બધી જગ્યા પર બિંદાસથી એને પકડી શક્યા હોત, પરંતુ તત્કાલમાં એક ખેપીઓ આવે છે અને હેલ કરી આવીને શું કહે છે કે પલિસ્તીઓ પલિસ્તીઓએ દેશમાં ધાડ પાડી છે, જલ્દી ચાલ. પ્રભુને ખબર છે કે દાઉદની અને સાઉલની આગળ કેટલું અંતર બાકી છે. પ્રભુને એટલે સુધી ખબર છે કે એ પકડી પાડવાની તૈયારીમાં છે. એના પહેલાં જ પ્રભુએ આ યોજના બનાવી કાઢી હતી અને એમાં એવી યોજના બનાવી કાઢી કે ના છૂટકે પકડવાની તૈયારી હતી ત્યાંથી એણે ત્યાં પોતાના દેશની રક્ષાને માટે જવું પડ્યું. તમારા અને મારા જીવનમાં શત્રુ ચારે બાજુથી ઘેરી લીધેલા હોય એવું આપણને લાગે, આપણે જાળમાં પડી ગયા હોય, જાળમાં ઘેરાઈ જવાની તૈયારી છે. આ વ્યક્તિએ આમ કીધું, પેલા એ ફલાણું કીધું, જાત જાતનું આપણે સાંભળીએ, આપણને એવું લાગે કે હવે મારી આજુબાજુ જાળ પથરાઈ ચૂકેલી છે, ક્યારેય પણ હું ફસાઈ શકું છું, મને આ લોકો ફાંદામાં પાડશે એવું આપણને લાગે. પરંતુ જો આપણે સુખના દિવસોમાં પ્રભુની આગળ આપણે એવા રિલેશનશીપ રાખેલા છે, એવા સંબંધો સ્તુતિ આરાધનાના રાખેલા છે કે ઈશ્વરે નોંધ રાખે છે. એમની કૂપીમાં આપણા આંસુઓ છે તો આપણી સ્તુતિ આરાધના પણ પુસ્તકમાં છે, નોંધ રાખેલી છે કે આપણે ક્યાં ક્યાં સ્તુતિ કેવી કેવી અવસ્થામાં કરી છે. એ જોઈને ઈશ્વર તરત જ આ જાળમાં પડ્યા વગર આપણને બહાર મૂકી દે છે અને એ વ્યક્તિઓને વિખેરી નાખે છે. નજીક આવવાની તૈયારીમાં હોય પરંતુ આપણને પકડી શકતા નથી. અને એ પ્રમાણે પ્રભુનું કામ અદ્ભુત તરીકાથી આપણા માટે થાય છે. એક વખત એક ચર્ચના વડીલ હતા, નોકરી પણ કરતા હતા અને પ્રભુનું ધ્યાન ધર્યા કરતા હતા. નોકરી કરતા હોવા છતાં પણ પ્રભુની એટલી તરસ કે એક વાગ્યા સુધી પણ એ બાઇબલનું અધ્યયન કર્યા કરે રાતના.
એવા સમયમાં એમની સામે એક શત્રુ ઊભો થયો, એમના જ ઓફિસનો, અને એમણે એટલો બધો ગુસ્સો કર્યો, જાત જાતના હુમલાઓ અને જાત જાતના આરોપો મૂક્યા, પરંતુ તો છતાં એ વ્યક્તિ ચૂપચાપ સહન કરે છે. છેલ્લે તે વખત તો સાયકલનો સમય હતો, એટલે નોકરી કરતાં કરતાં સાયકલ પર આવ્યા કરે. એટલે પેલાને પકડી પાડવાને માટે બહુ કોશિશ કરી અને સાયકલ પરથી પકડી પાડવાની તૈયારીમાં હતા, અને જેવો પકડવાને સાયકલ પરથી નીચે પાડવાને માટે હાથ નાખ્યો પેલા વ્યક્તિને, એ વ્યક્તિ સંદેશો બી આપતા હતા, તો જેવો એણે હાથ નાખ્યો પણ પકડી શક્યા નહીં. અને પેલા સાયકલ પર સવાર પ્રભુના દાસે શું કર્યું કે સાયકલને ફંટાવી લીધી, સાયકલને ફંટાવી લીધી અને બીજા રસ્તેથી નીકળી ગયો, પકડી નહીં પાડ્યો એને. બીજા દિવસે ઓફિસે ગયા તો જેવી રીતના ક્રોધમાં એણે પકડી પાડવાને માટે ગુસ્સાથી આંખો મોટી કરી હતી, વાળ ઊભા થઈ ગયા હતા, અને તેવા જ વાળ ઊભા બીજા દિવસે વ્યક્તિના હતા અને એવી જ મોટી આંખો પણ હતી. પછી બીજા દિવસે પણ એ કંઈ નહીં કરી શક્યો. ત્રીજા દિવસે કેનાલમાં પડીને પેલો વ્યક્તિ મરી ગયો, પરંતુ પ્રભુએ પેલા દાસનું રક્ષણ કર્યું. વહાલાઓ, જ્યારે આપણી બાજુ આવી રીતના વિના કારણે લોકો પાછળ પડી જાય છે, પડવા દો. એ લોકો હાથ નાખવાની તૈયારી બી કરતા હશે, પરંતુ પકડી પાડશે નહીં. આપણી સાથે કોણ છે? સૈન્યોનો સરદાર છે. તેથી કદીએ પણ સત્યમાં ઊભા રહેવાને માટે બીસો નહીં. જો પ્રભુ તરફથી છે, પ્રભુએ આપણને રોપેલા છે, આપણને કોઈ ઉખેડી શકવાની તાકાત નથી એમની પાસે. પ્રભુ કદી પરમિશન એમને નહીં આપશે. પ્રભુ પરમિશન આપશે, આપણે જતા રહીશું, બીજી જગ્યાએ આપણા માટે ઠરાવી હશે. તેથી આજે આપણે પ્રભુની સેવા કરતાં કદી પણ થાકીએ નહીં, હિંમત હારીએ નહીં, આગળ અને આગળ વધીએ. તો આ વચન પ્રમાણે જીવન જીવા પ્રભુ આપણને સહાય કરે. વચનનો આશીર્વાદ પ્રભુ આપણને સર્વને પૂરો પાડે. આમેન. પ્રાર્થના કરીએ. પ્રેમાળ પરમેશ્વર પિતા, અમે તમારો આભાર માનીએ છીએ, તમારી સ્તુતિ કરીએ છીએ. તમામ શ્રોતાજનોના જીવનોમાં જાળ પાથરેલી હશે, પરંતુ પ્રભુ તમે એમને દુશ્મનોના હાથમાંથી બચાવજો. જ્યારે જ્યારે એ લોકો પોકાર કરે, એમની પોકાર જલ્દીથી સાંભળીને છોડાવવાને માટે તત્પર રહેજો અને પ્રભુ એમને મદદ કરજો. આ પ્રાર્થના પ્રભુ ઈસુના મૂલ્યવાન નામની અંદર માગીએ છીએ. Amen. Thank you. Praise the Lord. God bless you. Amen.